હેલો ફ્રેન્ડ્સ, Vaghela Educationમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ગુજરાતી વ્યાકરણના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવાના છે મિત્રો, અને આ પ્રશ્નોની પીડીએફ તમને અમારી આ લિંક ઉપરથી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ચાલો મિત્રો, તો આપણે પહેલો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન એક છે, ઇન્દ્રનો સમાનાર્થી શબ્દ જણાવો. ઇન્દ્રનો સમાનાર્થી શબ્દ જણાવવાનો છે. ઇન્દ્રનો સમાનાર્થી, તો ઓપ્શન એ જોઈએ પુરંદર, બી અજ, સી કુબેર અને ડી મહેશ. તો મિત્રો, આનો સાચો જવાબ આવશે ઇન્દ્ર એટલે પુરંદર. ઓપ્શન એ છે એ ઇન્દ્રનો સમાનાર્થી છે. ત્યાર પછીનો બીજો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયા શબ્દની જોડણી સાચી છે? સાચી જોડણી શોધવાની છે. ઓપ્શન એ મોસુજણું, બી નીલિમા, સી જીજીવિષા અને ડી શાર્દુલ વિક્રીડિત. તો મિત્રો, આનો સાચો જવાબ છે એ મોસુજણું. મોસુજણું છે એની જોડણી સાચી છે. જવાબ આવશે એ મોસુજણું. અને જોઈએ નીલિમા, જીજીવિષા અને શાર્દુલ વિક્રીડિતની જોડણી સાચી આ રીતે આપેલી છે. મિત્રો, ધ્યાનથી જોજો, નીલિમામાં ની દીર્ઘ આવશે અને લી હસ્વ આવશે. જીજીવિષામાં પહેલો જી હસ્વ અને બીજો જી છે એ દીર્ઘ અને વી હસ્વ. મિત્રો, શાર્દુલ વિક્રીડિત શાર્દુલ વિક્રીડિત શાર્દુલ વિક્રીડિત નામનો છંદ છે મિત્રો, અને તેની અંદર અગિયાર અક્ષરો આવેલા છે. શાર્દુલનો અર્થ થાય છે વાઘ. ત્યાર પછીની અગત્યની જોડણીઓ નીચે આપેલી છે મિત્રો, એ ખાસ તમે ધ્યાનથી જોઈ લેજો, પરીક્ષામાં ખૂબ જ અગત્યની જોડણીઓ છે. જોઈએ કઈ કઈ છે, તો કે જિંદાદિલી, દિવાસળી, તિતિક્ષા, અનુભૂતિ, કિકિયારી, ગુરુત્વાકર્ષણ અને વિલીનીકરણ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ત્રીજો પ્રશ્ન મિત્રો, પોતાની જાતને છેતરવી એટલે? પોતાની જાતને છેતરવી એટલે, તો ઓપ્શન એ જોઈએ આત્મશ્લાઘા, બી આત્મવંચના, સી આત્મસ્તુતિ અને ડી છે સ્વવિનાશ. પોતાની જાતને છેતરવી એટલે મિત્રો એનો સાચો જવાબ આવે છે ઓપ્શન બી આત્મશ્લાઘા. આનો સાચો જવાબ છે ઓપ્શન બી આત્મ આત્મવંચના આવશે. સોરી મિત્રો, આત્મવંચના. ત્યાર પછીનો ચોથો ક્વેશ્ચન જોઈએ, દવા ન કરે તે દુવા કરે ની સમાનાર્થી કહેવત જણાવો. આના જેવી જ લાગતી હોય તેવી કહેવત જણાવવાની છે. ઓપ્શન એ છે જે ન કરે વેદ તે કરે દેવ. બી છે સૂકા ભેગું લીલું બળે. સી એક પંથને દો કાજ અને ડી અગ ત્યાં પગ. મિત્રો, તો દવા ન કરે તે દુવા કરે એના જેવી જ સેમ છે સમાનાર્થી કહેવત. ઓપ્શન એ જે ન કરે વેદ તે કરે દેવ. તો આનો જવાબ આવે છે ઓપ્શન એ જે ન કરે વેદ તે કરે દેવ. ત્યાર પછીનો પાંચમો ક્વેશ્ચન જોઈએ મિત્રો. ઈદનો ચાંદ, ઈદનો ચાંદ, ઈદનો ચાંદ રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો ઓપ્શન એ જોઈએ પ્રિય વસ્તુ, બી સદભાગ્ય હોવું, સી દર્શન દુર્લભ હોવા તે અને ડી ખોટી આશા. તો ઈદના ચાંદનો રૂઢિપ્રયોગ છે ઓપ્શન સી દર્શન દુર્લભ હોવા તે. ઓપ્શન આવશે સી આનો સાચો જવાબ. ત્યાર પછીનો છઠ્ઠો ક્વેશ્ચન જોઈએ મિત્રો. જાતિ વત્તા અભિમાન સંધિ જોડો. સંધિ જોડવાની છે જાતિ વત્તા અભિમાન. તો એના ઓપ્શન જોઈએ જાત્યાભિમાન, બી જાત્ય અભિમાન, જાત્યભિમાન, સી જાત્ય અભિમાન અને ડી જાત્યભિમાન. બધું સરખું જ લાગશે મિત્રો, પણ ધ્યાનથી જોવાનું છે. તો જાતિ વત્તા અભિમાન એને સાચો જવાબ આવે છે બી જાત્યભિમાન. આનો જવાબ આવશે બી જાત્યભિમાન. ત્યાર પછીનો સાતમો પ્રશ્ન જોઈએ મિત્રો. ખેત મજૂર કયો સમાસ છે? ખેત મજૂર. તો ઓપ્શન જોઈએ કર્મધારય, બી ઉપપદ, સી મધ્યમ પદલોપી અને ડી દ્વંદ્વ. તો ખેત મજૂર છે એ મધ્યમ પદલોપી સમાસ છે. ખેત મજૂર છે એ મધ્યમ પદલોપી સમાસનું ઉદાહરણ છે. તો આનો જવાબ આવશે સી મધ્યમ પદલોપી. એનો વિગ્રહ એવો થાય છે, ખેતરની અંદર કામ કરતો મજૂર એટલે ખેત મજૂર. મધ્યમ પદલોપી સમાસમાં મધ્યપદનો લોપ થતો હોવાથી તેને મધ્યમ પદલોપી સમાસ કહેવાય. ઓપ્શન એ જોઈએ કર્મધારય સમાસ. કર્મધારય સમાસમાં શું હોય? તો કે વિશેષણ, વિશેષણ પ્લસ વિશેષણ પ્લસ નામ એટલે કર્મધારય સમાસ. તો એનું ઉદાહરણ જોઈએ મહાદેવ. તો કે દેવ છે પણ એની અંદર મહા નામનું વિશેષણ લાગ્યું હોવાથી મહાદેવ એ કર્મધારય સમાસ છે.
ત્યાર પછીનો જોઈએ ઉપપદ. તો ઉપપદમાં શું હોય? નાર પ્રત્યય લાગેલો હોવો જોઈએ. નાર પ્રત્યય હોય એટલે ઉપપદ સમાસ બને. તો એનું ઉદાહરણ જોઈએ. પંકજ. પંકજ છે એ ઉપપદ સમાસનું ઉતાર ઉદાહરણ છે. પંકજ એટલે શું થાય? તો કે કમળ થાય, અરવિંદ થાય. તો આનો વિગ્રહ કરીએ તો કે કાદવની અંદર જન્મનાર એટલે ઉપપદ સમાસ. અને ત્યાર પછીનું છે દ્વંદ્વ સમાસ. તો કે દ્વંદ્વ સમાસમાં શું હોય? તો કે અને કે અને અથવા. તો માતા પિતા છે એ દ્વંદ્વ સમાસનું બેસ્ટ ઉદાહરણ છે. માતા પિતા, માતા અને પિતા. તો ખેત મજૂર છે મિત્રો એ મધ્યમ પદ લોપી સમાસ છે. એનો જવાબ આવશે સી. ત્યાર પછીનો આઠમો પ્રશ્ન જોઈએ મિત્રો. વૈદ્યરાજે તેને ગુલાબજળના પાણી સાથે દવા લેવાની સલાહ આપી. વાક્યમાં રહેલ અશુદ્ધિઓ કે ભૂલ શોધો. મિત્રો, તો આપણે પહેલાં વિકલ્પો જોઈ લઈએ. એ વૈદ્યરાજે તેને, બી ગુલાબજળના પાણી, સી સાથે દવા લેવાની સલાહ આપી અને ડી ભૂલ નથી. તો મિત્રો, ધ્યાનથી તમે એકવાર વાંચી લો તો તમને આઈડિયા આવી જશે કે આની અંદર શું વાક્યની અંદર ભૂલ છે. તો મિત્રો, આનો જવાબ આવે છે બી ગુલાબજળના પાણી. આનો જવાબ આવે છે બી ગુલાબજળના પાણી. જળ તો મિત્રો એકવાર આપી દીધું છે, ફરીવાર પાણી આપ્યું એટલે એકના બે મિનિંગ, એક જ બે મિનિંગના બે શબ્દો આપેલા છે, એટલે આનો જવાબ આવે છે બી. બી વાક્ય છે એ ખોટું છે. ગુલાબજળના પાણી સાથે એમ આવવું જોઈએ નહીં, ગુલાબજળ સાથે એકલું એમ જ આવે. ત્યાર પછીનો નવમો ક્વેશ્ચન, પડદો ખુલ્યો પણ નાટક ભજવાયું નહીં, કયા પ્રકારનું વિધાન છે? પડદો ખુલ્યો પણ નાટક ભજવાયું નહીં, આપણે વિધાન શોધવાનું છે. તો ઓપ્શન જોઈએ પહેલાં મિત્રો. જટિલ વિધાન. તો ગુજરાતી વ્યાકરણની અંદર જટિલ વિધાન એવું નામ એવું એક પણ વિધાન નથી. તો સાદું વિધાન, સંયુક્ત વિધાન અને સંકુલ વિધાન. તો મિત્રો, આપણે આ ત્રણ છે સાદું, તો પહેલાં બધા વિધાનો સમજીએ. સાદું વિધાનનું હું તમને ઉદાહરણ આપું તો કે રામ આવે છે, રામ આવે છે એ સાદા વિધાનનું વાક્ય છે. પછી સંયુક્ત વિધાનનું લઈએ તો કે રામ અને અર્જુન આવે છે, આ છે સંયુક્ત વિધાનનું. આની અંદર શું આવ્યું? અને. અને આવવાથી વાક્ય સંયુક્ત બન્યું. અને જો સંકુલ વિધાન છે, સંકુલ વિધાનમાં શું આવશે મિત્રો? તો એનું અહીંયા નીચે લખું છું. જો રામ આવે જો રામ આવે તો અર્જુન પણ આવે, અર્જુન પણ આવે. તો મિત્રો જોઈએ, સાદું વિધાન એટલે શું? ખાલી રામ આવે છે. પછી સંયુક્ત વિધાનમાં રામ અને અર્જુન અને શબ્દ આવ્યો એટલે સંયુક્ત. સંયુક્ત વિધાનમાં શું આવે? અને, કે અને અથવા. દ્વંદ્વ સમાસ જેવા પ્રત્યયો સંયુક્ત વિધાનમાં હોય છે. અને સંકુલ વિધાનમાં જો, તો અને પણ, આ ત્રણ પ્રત્યયો સંકુલ વિધાનના છે. મિત્રો, તો આનો જવાબ આવે છે, આનો જવાબ મિત્ર આવશે, અહીંયા પણ આવેલું છે, તેથી આનો વિધાન, આનો જવાબ છે બી, સંકુલ વિધાન. પણ પ્રત્યય હોવાથી સંકુલ વિધાન છે. ત્યાર પછીનો દસમો પ્રશ્ન, વિરુદ્ધાર્થી શબ્દ આપો. વિગ્રહ છે એનું વિરુદ્ધાર્થી આપવાનું છે. મિત્રો, તો એનો ઓપ્શન જોઈએ, ગ્રહ, બી યુદ્ધ, સી સમાસ અને ડી લડાઈ. તો વિગ્રહનું વિરુદ્ધાર્થી મિત્રો સી સમાસ થાય છે. ત્યાર પછીનો અગિયારમો પ્રશ્ન જોઈએ મિત્રો, દાંત ખાટા કરવા રૂઢિપ્રયોગનો અર્થ શું થાય છે? ઓપ્શન જોઈએ, બે ઇજ્જત કરવું, બી પરાજિત કરવું, સી દાંત પર ખટાશ લાગવી અને ડી ખાટું થવું. મિત્રો, તો આનો જવાબ આવે છે ઓપ્શન એ બી, બે ઇજ્જત થવું, બે ઇજ્જત કરવું. દાંત ખાટા કરવાનો રૂઢિપ્રયોગ છે બે ઇજ્જત કરવું. ત્યાર પછીનો બારમો પ્રશ્ન છે મિત્રો, ગદ્યખંડ વાંચી તે ગદ્યખંડ અંગેના પ્રશ્નોનો જવાબ આપવાનો છે. મિત્રો, તમે થોડી વાર ગદ્યખંડને પહેલાં વાંચી જુઓ, પછી આપણે એ પ્રશ્નો લઈએ. એક નજર ફેરવી લ્યો. બાર પ્રશ્નો બારથી પંદર છે એ ગદ્યના ત્રણ પ્રશ્નો આપેલા છે. ચાલો મિત્રો, તો આપણે પહેલો પ્રશ્ન લઈએ કે શિક્ષકની વ્યાખ્યા કઈ છે? તો મિત્રો તમે વાંચો એટલે એમાંથી જો ચાર ઓપ્શન આપેલા છે કે રો મટીરિયલને કંડારી શકે, રો મટીરિયલને સજાવી શકે, રો મટીરિયલને કંડારી અને સજાવી શકે અને રો મટીરિયલને કંડારી અને સજાવી ન શકે. તો જો મિત્રો અહીંયા પણ આપેલું છે કે શિક્ષક એવા હોવા જોઈએ, શિક્ષક એવા હોવા જોઈએ કે તે ગમે તેવા રો મટીરિયલને પણ કંડારી શકે. મિત્રો, તો આનો સાચો જવાબ આવશે ઓપ્શન એ, રો મટીરિયલને કંડારી શકે.
ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ મિત્રો કે કયા વિચાર કરીને ભાઈ કાકા બેસી રહેતા નથી? તો ઓપ્શન એ જોઈએ ભવ્ય વિચાર, બી ભાવુક વિચાર, સી શુદ્ધ વિચાર અને ડી છે ઉદાત્ત વિચાર. તો મિત્રો, આપણે આમાંથી આ પ્રશ્ન શોધવાનો રહેશે કે કેવા વિચારો કરીને ભાઈ કાકા બેસી રહેતા નથી. જો તો ઉદાત્ત વિચારો અહીંયા અહીંયાથી જોઈએ, અસામાન્ય અસામાન્ય એવા ચિંતક કેળવણીકાર ભાઈ કાકા સિવાય આવા ઉદાત્ત વિચારો ભાગ્યે જ કોઈના મનમાં જોવા કોઈનામાં જોવા મળે છે. વળી તેઓ કેવળ વિચાર કરીને જ બેસી રહેનારા ન હતા. તો મિત્રો, આનો સાચો જવાબ આવશે ડી. આનો જવાબ છે ડી, ઉદાત્ત વિચારો. ત્યાર પછીનો મિત્રો ચૌદમો ક્વેશ્ચન, શિક્ષક કઈ વૃત્તિ રાખે તે દુઃખદ ગણાય? તો મિત્રો, પહેલાં આપણે તો આ પેરેગ્રાફમાં જોવું પડે. પહેલાં ઓપ્શન જોઈએ લે, અધમ વૃત્તિ, અજ્ઞાની વૃત્તિ, વેપારી વૃત્તિ કે કનિષ્ઠ વૃત્તિ. તો મિત્રો, જો અહીંયા આપેલું છે કે શિક્ષક વૈશ્ય વૃત્તિ રાખે તે દુઃખદ ઘટના છે. વૈશ્યનો મિત્રો સમાનાર્થી થાય છે વેપાર. તો મિત્રો, વેપાર વૃત્તિ શિક્ષક રાખે તે દુઃખદ ઘટના ગણાય. તો સાચો જવાબ આવશે સી, વેપારી વૃત્તિ. ત્યાર પછીનો પંદરમો પ્રશ્ન જોઈએ મિત્રો કે શિક્ષકનું ઉત્તરદાયિત્વ શું છે? તો છેલ્લે જોઈ લઈએ, કર્મનિષ્ઠ શિક્ષક વિદ્યાર્થીનું ભાવિ એ પોતાનું ઉત્તરદાયિત્વ છે એટલું એ સમજે ત્યાં શિક્ષણનું ગૌરવ છે. તો મિત્રો, આનો સાચો જવાબ આવશે ડી, વિદ્યાર્થીનું ભાવિ. આનો જવાબ છે ડી, વિદ્યાર્થીનું ભાવિ. શિક્ષકનું ઉત્તરદાયિત્વ વિદ્યાર્થીનું ભાવિ. મિત્રો, તો આમાં એવું છે, તમે ક્વેશ્ચનમાં નજર ફેરવી લેવાની પેરેગ્રાફમાં અને ત્યાર પછી ક્વેશ્ચન જોઈને એમાંથી આન્સર ગોતવાનો પ્રયત્ન કરવાનો. ચાલો મિત્રો, તો તમને અમારો જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you friends.